નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ એકમાં આપણી મિત્રો નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ગઈ છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોને જાણ સારું. હવે તમને તમારી સરકારી શાળામાંથી જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક મળી ગઈ છે, તો સરસ મજાનું આ ચિત્ર છે. તમે બાગ બગીચાનું ચિત્ર જોઈ રહ્યા છો. તેના આધારે આપણે જે મિત્રો અનુક્રમણિકાની વાત કરીએ તો ધોરણ એકમાં મિત્રો અલગ અલગ પ્રકારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ આપેલી છે. તેમાં આપણે આ વિડીયોમાં તમારી એકથી ને દસ સુધીની જે અલગ અલગ પ્રવૃત્તિઓ આપેલી છે તેનો આપણે અહીંયા તમને સમજૂતી સાથે સોલ્યુશન પણ કરાવવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ એકના તમામ વીડિયો મૂકી શકીએ. તો વાલી અને ખાસ વિદ્યાર્થીઓને જાણ માટે આપણે અહીંયા પ્રવૃત્તિ નંબર એકથી ચાલુ કરીએ. તમારું સોલ્યુશન કે તમારે કેવી રીતે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ભરવાની છે. પહેલી પ્રવૃત્તિ છે મારો પડછાયો. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને એક પડછાયો બતાવવામાં આવ્યો છે. તમે પણ તમારો પડછાયો મિત્રો તમે જોશો તો તમારો પડછાયો સૂર્યપ્રકાશ, સૂર્યની હાજરીમાં તમારો પણ પડછાયો પડતો હોય છે. તો અહીંયા આપણે સૂર્યપ્રકાશ કે લાઇટમાં પડતા પડછાયાની માહિતી આપેલ છે. આપેલ અસલ ચિત્ર સાથે તેના પડછાયાનું ચિત્ર જોડવાની સમજ આપેલી છે. વિદ્યાર્થીઓ પોતાના ઘરે લાઇટ, સૂર્યપ્રકાશ કે દીવા, મીણબત્તીના અજવાળામાં હાથ વડે વિવિધ પડછાયાની પ્રવૃત્તિ કરવાની સમજ આપવાની છે. ખાસ અહીંયા ચિત્ર છે, તો ચિત્ર તમે જોશો તો આ ગાયનું ચિત્ર છે. ગાયના ચિત્રનો જે પડછાયો છે એ તમને અહીંયા જોવા મળે છે, તો આપણે અહીંયા જોડવાનું છે. બીજું ચિત્ર છે પોપટનું. તો પોપટનું મિત્રો ચિત્ર છે એ આપણને અહીંયા એનો પડછાયો જોવા મળે છે. પછી એક છોકરાનું ચિત્ર છે, તો એનો પડછાયો અહીંયા તમને જોવા મળે છે, તો આપણે અહીંયા જોડવાનું છે. એના પછી રેલગાડી છે, બુલેટ ટ્રેન છે, તો એનું મિત્રો ચિત્ર અહીંયા તમે જોઈ શકો છો, એને આ રીતે જોડવાનું છે. અને ત્રીજું છે છેલ્લું સિંહ, તો સિંહનું ચિત્ર મિત્રો તમે અહીંયા જોશો તો તમને પહેલા નંબરનું મળી જશે, ત્યાં આપણે જોડવાનું છે. તો આ પ્રવૃત્તિ નંબર એકની વાત કરી. હવે બીજા નંબરની પ્રવૃત્તિ છે મને શોધો ભાઈ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે અંકો અલગ અલગ એકથી દસ આપેલા છે. તેમાં ત્રણ, બરાબર, આ જે એકથી નવ અંક આપેલા છે તેમાંથી ત્રણ, પાંચ અને આઠ અંકો ક્યાં છે તે શોધવાના છે. હવે તમને ત્રણ અંક દેખાય છે તેની સામે તમારે શું કરવાનું છે, આવી રીતે ગોળ રાઉન્ડ કરવાનું છે. પાંચ દેખાય છે તો તેના માટે તમારે આ રીતે ચોરસ બનાવવાનું છે અને આઠ દેખાતા હોય ત્યાં તમારે શું બનાવવાનું છે, ત્રિકોણ બનાવવાનો છે. તો ચાલો આપણે આ રીતે તમારે શોધવાના છે. તો અહીંયા તમે જોશો ત્રણ છે, તો ત્રણ ઉપર શું કીધું હતું, ગોળ રાઉન્ડ કરવાનું. પાંચ તો પાંચ ઉપર શું કરવાનું છે? ચોરસ બનાવવાનું છે. પછી આઠ, આઠ ઉપર શું કરવાનું છે? તો અહીંયા મિત્રો ત્રિકોણ બનાવવાનો છે. બાકીના તમારે કંઈ જ કરવાનું નથી, જેવા અક્ષર છે તેવા જ રાખવાના છે. જેથી આપણને મિત્રો અહીંયા ત્રણ, પાંચ અને આઠ નંબરના જે અંકો છે એને આપણે ઓળખતા પણ થઈ જઈએ. તો ચાલો તમારે પણ આવી રીતે પ્રવૃત્તિ અહીંયા ફટાફટ આ જે ચિત્રમાં ત્રણ, પાંચ અને આઠ જ્યાં જ્યાં તમને દેખાય તો ત્રણ ઉપર આપણે વર્તુળ કરીશું, બરાબર? પાંચ ઉપર આપણે ચોરસ બનાવીશું અને આઠને આપણે ત્રિકોણથી દર્શાવીશું. રેડી? ચાલો આ બે પ્રવૃત્તિ પતી ગઈ. હવે પ્રવૃત્તિ નંબર ત્રણ, ગણો અને જોડો. હવે તમારે અહીંયા શું કરવાનું છે? તો અહીંયા તમને આ બાજુ મિત્રો ડાબી બાજુ છે, બરાબર, તે અંકો આપેલા છે. જમણી બાજુ તમને અહીંયા ચિત્ર આપેલા છે, એ તમારે ગણવાના છે. ધારો કે તમને અહીંયા પહેલું ચિત્ર છે, બરાબર, દડાનું, તો દડા કેટલા છે ગણવાના છે તમારે. તો વાલીને પણ બાળક પાસે ગણાવવાના છે, સીધે સીધું નથી કહી દેવાનું એને કે ભાઈ ચાલ તું કેટલા છે આરાઈને, આપણે બરાબર બળજબરી પણ નથી કરવાની. તો આપણે ગણાવવાના છે. જેમ કે જો એક બાળકને કહેવાનું છે કેટલા દડો થયો, તો એક, પછી આપણે આંગળી બીજા ઉપર રાખશું બે, બરાબર, એવી રીતે ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. બાળક કહેશે કે નવ દડા છે, તો આપણે એની એને અહીંયા કહેવાનું છે જમણી બાજુ કે ભાઈ નવ દડા ક્યાં છે? તો અહીંયા ડાબી બાજુ અંક આપેલા છે, બાળક કહેશે નવ છે, તો આપણે જે નવ દડાને બરાબર અહીંયા નવડા સાથે જોડ બનાવવાની છે. એવી રીતે પાછી પછી બીજું ચિત્ર આપવાનું છે, તો અહીંયા કહેશે ચોકલેટ આપેલા છે, તો બાળક પાસે ગણાવવાના છે ભાઈ કે કેટલા ચોકલેટ છે, તો બાળક ગણશે કે ચાર ચોકલેટ છે. તો આપણે ચાર ચોકલેટ છે એને આપણે કોની સાથે અહીંયા બાળકને કહેવાનું છે ભાઈ આમાંથી ચાર ક્યાં છે ઓળખી બતાવ, તો બાળક કહેશે અહીંયા ચાર છે, તો આપણે ચાર એને ઓળખી બતાવવાના છે. પછી એક નંબરનું ચિત્ર છે, બકરી છે, બરાબર, ત્રીજા નંબરનો, તો બકરી એક જ છે, તો કે ભાઈ બકરી એક છે તો એક નંબર સાથે જોડ, તો આપણે એની જોડ બનાવશે. એવી રીતે છત્રી, બરાબર, અહીંયા નગારું, અલગ અલગ ચિત્રો છે, એ ચિત્રોને આપણે શું કરવાનું છે, ચોટ બાળકને કહેવાનું છે અને જોડ બનાવવાની છે. તો એવી રીતે આપણે અહીંયા પછી અહીંયા મિત્રો છત્રી ગણાવવાની છે, બરાબર, છત્રી પણ ગણાવશું બાળકને કે ભાઈ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, તો સાત નંબરના ચિત્ર સાથે આપણે સાત નંબરના અંક સાથે આપણે છત્રીનું ચિત્ર જોઈન કરશું. પછી નગારું છે, તો કે ભાઈ કેટલા છે, બે નગારા, તો બેને બે સાથે જોઈન કરશું. પછી અહીંયા પાંચ આપેલા છે પતંગ, તો પતંગને આપણે પાંચ પતંગ છે તો આપણે પાંચ અંક સાથે એને જોડવાનું છે. તો આવી રીતે આપણે બીજા પણ મિત્રો કબૂતર આઠ છે તો આઠ સાથે જોઈન્ટ કરશું. પછી અહીંયા તમને આપેલા છે તરબૂચ, છ તરબૂચ છે, તો આપણે છ સાથે એને જોડીશું, બરાબર, જોડ બનાવીશું. અહીંયા છ છે. પછી ત્રણ મિત્રો શું આપેલી છે, કેરી, તો ત્રણ કે ત્રણને આપણે કેરી સાથે જોડીશું. આવી રીતે જોડ બનાવવાની છે. પછી મારા પીંછા, તો અહીંયા મિત્રો તમારે શું કરવાનું છે? પક્ષી છે, પક્ષીના પીંછા આપેલા છે, એને પક્ષીની પીંછા સાથે જોડ બનાવવાની છે. જેમ કે મોર છે તો મોરનું પીંછું અહીંયા તમને જોવા મળશે, તો એની સાથે જોડ બનાવવાની છે. પછી કાગડો છે તો કાગડાનું પીંછું તમે જોશો અહીંયા તમને જોવા મળશે. પોપટનું પીંછું અહીંયા છે, બરાબર, કુકડાનું પીંછું અહીંયા છે અને કબૂતરનું તમને અહીંયા જોવા મળશે. તો આવી રીતે તમારે જોડ છે એ બનાવવાની બાળકને કહેવાનું છે. પછી પાંચમું છે રામહાટ. હવે રામહાટની અંદર મિત્રો તમારે બાળકને કહેવાનું છે કે ભાઈ અહીંયા તમને પૈસા આપેલા છે ડાબી બાજુ અને જમણી બાજુ વસ્તુ આપેલી છે, તો તમારે કઈ વસ્તુ લેવી છે? ધારો કે તમારી પાસે રૂપિયો છે તો રૂપિયાની અંદર શું મળશે? તો કે ભાઈ અહીંયા ચોકલેટ મળશે, તો બરાબર, તો આને ચોકલેટ સાથે જોડ બનાવવાની કહેવાની છે. બાળકને કહેવાનું છે કે ભાઈ રૂપિયાનું આપણને શું મળે? તો ચોકલેટ મળે, કંઈ એનાથી બોલપેન મળે નહીં, બરાબર. તો એને સમજાવીને આવી રીતે પ્રવૃત્તિ કરાવવાની છે. પછી બીજા બે રૂપિયા છે તો બે રૂપિયાથી શું મળશે? તો બે રૂપિયાથી આપણને શું મળે? તો કે ભાઈ રબર મળે, બરાબર. પાંચ રૂપિયાથી શું મળે? તો કે ભાઈ પાંચ રૂપિયાની પેન મળે. દસ રૂપિયાના શું મળે? તો કે કલર મળે અને વીસ રૂપિયાની નોટબુક મળે. તો આવી રીતે એને મિત્રો બાળકને ઓળખી બતાવવા કહેવાનું છે. પછી છ છે મુસાફરીની મજા. હવે અહીંયા મિત્રો તમને ચિત્ર આપેલું છે, વિદ્યાર્થીઓ સમજ મેળવે તે વાહનો, જમીન ઉપર ચાલતા વાહનો, પાટા ઉપર ચાલતા વાહનો, પાણીની અંદર ચાલતા વાહનો અને આકાશમાં ચાલે છે તેવા વાહનો. ફન પેજ આપેલું છે, એનામાંથી વાહનોને ચિત્રો કાપી બાળકો તેની જગ્યાએ યોગ્ય જગ્યાએ ચોંટાડે તે સમજ આપવાની છે. તો અહીંયા તમે જોશો કે ભાઈ જમીન ઉપર ચાલતા વાહનો, હવાઈ માર્ગ પર ચાલતા વાહનો, જળમાર્ગ પર ચાલતા વાહનો અને પાટા પર ચાલતા વાહનો. તો અહીંયા તમને ચિત્ર આપેલા છે, બરાબર. તો આ તમે ચિત્ર જોઈ શકો છો. આ ફન પેજ છે, બરાબર. આ ફન પેજ આપેલું છે, સૂચના મુજબ વાહન કાપી લેવાનું છે. તો અહીંયા ચિત્ર આપેલા છે, એને આપણે કાપી અને અહીંયા ચોંટાડવાના છે. મેં અહીંયા ચોંટાડેલા છે, તમારે પણ આવી રીતે ચોંટાડવાના રહેશે. ધારો કે જમીન પર ચાલતા વાહનો, તો અહીંયા તમે જોશો, બરાબર, આ વસ્તુ છે એ જમીન ઉપર ચાલે છે. હવાઈ માર્ગ પર ચાલતા વાહનો, તો બરાબર આ હવાઈ ઉપર ચાલે છે. પછી જળમાર્ગે ચાલતા વાહનો, બરાબર, તો આ જે છે એ જળમાર્ગે ચાલે છે. અને પાટા પર ચાલતા વાહનો, તો અહીંયા ટ્રેન છે એ પાટા ઉપર ચાલે છે. તો આવી રીતે તમારે પણ ચિત્ર કાપી અને ચોંટાડવાના રહેશે, બરાબર. આ ફન પેજ તમારે ચોંટાડવાનું છે અને કાપી લેવાનું છે. સાત નંબરનું પેજ છે તેને. સાત છે મારી મારું ચિત્રકોશ. અહીંયા મિત્રો શબ્દો સમજી તે મુજબનું ચિત્રો છાપા કે મેગેઝિનમાં કાપીને લગાવવાના છે અને તેની સમજ આપી પ્રવૃત્તિ કરાવવાની છે. મિત્રો પહેલું છે પ્રાણીના ચિત્રો. તમારે પ્રાણીના ચિત્ર તમને મેગેઝિનમાંથી મળે, બરાબર, છાપા ઘરે આવતા હોય, વર્તમાનપત્ર આવતા હોય, બરાબર, તો એ ચિત્ર તમારે અથવા ગમે તેથી બીજા ચિત્રો લાવી અને પ્રાણીઓના ચિત્ર છે એ અહીંયા ચોંટાડવાના છે. પરંતુ સારી બુક હોય ને એમાંથી ફાડીને નહીં ચોંટાડતા, તમારે બીજી કંઈક પેપર કટિંગ કે એમાંથી વસ્તુ મળતી હોય તો ત્યાંથી લેવાની છે. પછી ઘરની ચીજ વસ્તુના ચિત્રો હોય તો અહીંયા ઘરની અંદર જે ચીજ વસ્તુ હોય તો એને, બરાબર, શેટી છે, પલંગ છે, કબાટ છે, તો આવી વસ્તુ તમે અહીંયા લઈ શકો છો. પછી ઇલેક્ટ્રિક ચાલતા સાધનોના ચિત્રો, ધારો કે પંખો છે, બરાબર, એસી છે, કુલર છે, તો આવા તમારે ચિત્રો છે એ પણ ચોંટાડવાના છે. ખાવાના ખાવાની સામગ્રીના ચિત્રો, બરાબર, તો અહીંયા પીઝાનું ચિત્ર તમે ચોંટાડી શકો છો, પાણીપુરી છે, શીરો છે, બરાબર, તો આવી વસ્તુ તમારે ચોંટાડવાની છે. પછી આઠમું છે ઘર. તો અહીં મિત્રો તમને ચાર ગાડીઓ આપેલી છે, તેમાંથી કઈ બે ગાડી ભૂલ ભૂલામણીના રસ્તેથી ઘરે પહોંચશે તે પેન્સિલથી મદદથી દોરવાની છે અને આવી અન્ય ભૂલ ભૂલામણીવાળી પ્રવૃત્તિ બાળકોને સ્લેટમાં પણ કરાવવાની છે. તો અહીંયા તમે જોશો તમને ચાર આપેલી છે મિત્રો ગાડીઓ, એમાંથી તમારે ભૂલ ભૂલામણીના રસ્તેથી એને ક્યાં પહોંચાડવાની છે અને ઘરે, પરંતુ બે એવી ગાડીઓ છે કે તે ઘરે પહોંચતી નથી, એ આપણે શોધવાની છે. ચાલો મેં એક ગાડી તમને આપણે ઘર સુધી પહોંચાડીએ, પછી તમારે બીજી છે એ તમારી રીતે કરવાની રહેશે. ધારો કે આપણે અહીંયાથી ગાડીને લઈ જઈએ છીએ, બરાબર, તો આવી રીતે એને લઈ જઈશું, બરાબર, એને ઘર સુધી પહોંચાડવાની છે. તો પહોંચાડવાની જવાબદારી કોની હોય? આપણી હોય, બરાબર. તો અહીંયાથી આપણે ચાલીશું, ક્યાંય રસ્તો છે ને બ્લોક આવે, બ્લોક બ્લોક એટલે કે જ્યાં બંધ આવે રસ્તો ત્યાં આપણે જવાનું નથી, બરાબર. ચાલો પહોંચી ગઈ ઘરે ગાડી, ક્યાંય ક્યાંય બંધ રસ્તે આપણે ગયા નથી. તો આવી બીજી ત્રણ ગાડીઓ છે, તો કઈ ગાડી, એક ગાડી ઘરે પહોંચશે, બે ગાડીઓ તમને ક્યાંક રસ્તા બ્લોક બતાવશે તો બે પહોંચતી નથી, હજી એક પહોંચાડવાની છે, આપણે એક પહોંચાડી છે, એક પહોંચાડવાની છે, તમારે અહીંયાથી પહોંચાડવાની રહેશે. પછી નવમું છે ભૂલ શોધવાની છે. મિત્રો એક સરખા ચિત્ર દેખાતા બંને ચિત્રોમાંથી કેટલીક બાબતો ગુમ થઈ ગઈ છે, બંને ચિત્રમાં રહેલો તફાવત શોધી તેના પર વર્તુળ કરવા કહેવાનું છે, બરાબર. તો અહીંયા તમે જોશો ચિત્રમાં તમને અહીંયા જે એક પતંગિયું છે એ ઉડી રહ્યું છે, બરાબર. જ્યારે અહીંયા છે આ ચિત્રમાં તમને પતંગિયું જોવા મળતું નથી, તો આ ભૂલ કહેવાય, બરાબર. પછી અહીંયા જે ઢીંગલી છે, છોકરી છે, એના શર્ટમાં એક ફૂલનું ચિત્ર છે, જ્યારે અહીંયા એનું જે મિત્રો છે તો એમાં ચિત્ર નથી, ગાયબ થયેલું છે, તો આ ભૂલ કહેવાય. તો આવા ચિત્રો છે એ આપણે શું કરવાના છે? શોધવાના છે. અને પછી ભૂલ ભૂલામણી, સોરી, અહીંયા જે તફાવત છે એ આપણે એના ઉપર ગોળ રાઉન્ડ કરવાનો છે. તો આવી રીતે તમારે ગોળ રાઉન્ડ કરવાના રહેશે, બાકીના પણ તમારે શોધવાના રહેશે, બરાબર. શું છે ચિત્રમાં અને શું નથી. પછી દસમો છે મને બનાવો. વિવિધ આકારોથી બનતા ચિત્ર પર છાપા, મેગેઝિન અને રંગીન કાગળના આકારો ફાડી કે કાપી લગાવવાની સમજ આપવાની છે. અહીંયા મિત્રો તમારે અલગ અલગ પ્રકારના ચોરસ, તમે અહીંયા ધારો કે ત્રિકોણ છે તો ત્રિકોણ પ્રકારના કોઈ કાગળ ચોંટાડવાના છે, તો બરાબર, આ ત્રિકોણ પ્રકારના, આ પણ ત્રિકોણ છે તો એ પણ ત્રિકોણ પ્રકારના કાગળ લાવીને ચોંટાડવાના છે. પછી અહીંયા લંબચોરસ છે, બરાબર, તો આ લંબચોરસ આપણે ફાડીશું, કોઈ પણ કટિંગ કરીશું. પછી અહીં ચોરસ છે, બરાબર. તો આવી રીતે તમારે કટિંગ કરી અને આખું ચિત્ર છે એ રંગીન બનાવવાનું છે. તો આવી રીતે આપણે વાત કરી તમારી પ્રવૃત્તિ નંબર એકથી દસની. તમને પણ મજા આવી હશે. નેક્સ્ટ પ્રવૃત્તિ આપણે બીજી પણ લઈશું મિત્રો.
આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો પણ ગમ્યો હશે અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.